પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો ગુજરાતી હોય કે ના હોય, ગુજરાતી પાત્રા બધાને ભાવતા જ હોય છે. તો ઘરમાં કલાકો કલાકો સુધી રસોડામાં મહેનત કરી અને બનાવે તો એ પાછું સ્વાદ તો બજાર જેવો ન જ આવે. તો આજે હું તમને એકદમ બજાર જેવા સ્વાદ સાથે પાત્રા બનાવવાનું બતાવીશ. તમે એકવાર રેસીપી એન્ડ સુધી જોઈ લેજો અને આ જ રીતે પાત્રા બનાવજો. તમારા પાત્રા બજારથી પણ વધારે સ્વાદિષ્ટ બનશે એની હું તમને ગેરંટી આપું છું. તો ચાલો પછી gujarati patra બનાવવાનું શરૂ કરીએ. પાત્રા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણને પાત્રાના પાન જોઈશે, જેને અળવી પાન પણ કહેવાય છે. તો આ રીતે મેં ખાસા બધા એવા તાજા સરસ ફ્રેશ એકદમ આ રીતના પાત્રાના પાન લઈ લીધા છે અને પાનને પહેલેથી પાણીથી ધોઈ અને નસો બસો બધું કાઢી નાખ્યું છે અને એકદમ સરસ સાફ કરી લીધા છે. તો તમને બધાને એ તો આવડતું જ હશે, તેમ છતાં હું એક પાન તમને કરીને પણ બતાવી દઉં, જેથી રેસીપીમાં કોઈ પણ પ્રકારની આપણને કચાશ નહીં રહે. તો જુઓ, પાન લેવાનું અને પાનને આ રીતે જે એની દાંડીઓ હોય અને જાડી નસ હોય એને ધીમે રહીને કાઢી નાખવાની. ત્યાર પછી પાનની બંને સાઈડે પણ થોડી થોડી જાડી નસ આવતી હોય છે, તો એ નસોને પણ આપણે જેટલી નીકળે ને એટલી કાઢી નાખવાની અને આ રીતે સરસ પાનને સાફ કરી લેવાનું. તો આ જ રીતે મેં બધા જ પાનને સાફ કરી તૈયાર કરી લીધા છે. તો ચાલો પાનને રાખીએ સાઈડ પર અને હવે આપણે મસાલો બનાવીએ. તો પાત્રા બનાવવા માટે છે ને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે મસાલો બનાવવો. જો તમે મસાલો પરફેક્ટ બનાવ્યો તો સમજો તમારા પાત્રા બજાર જેવા કે બજારથી પણ એકદમ સ્વાદિષ્ટ બનવાના જ છે. તો મેં અહીંયા 500 ગ્રામનું બેસનનું પેકેટ લીધું છે, એમાંથી 250થી 300 ગ્રામ બેસન કાઢી લીધું. એક ચમચી એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો, એક ચમચી હળદર પાવડર એડ કરશું અને અડધી ચમચી અજમો એડ કરવાનો અને અડધી ચમચી જીરું પણ એડ કરજો. મારી પાસે અત્યારે જીરું નથી તો મેં નથી એડ કર્યું. ટેસ્ટ પ્રમાણે આમાં મીઠું એડ કરી દેવાનું અને એક ચમચી જેટલી મારી પાસે ગ્રીન ચટણી બનાવેલી હતી તીખી, તો મેં એક ચમચી એડ કરી છે. 1થી 1.5 ચમચી આપણે આદું અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. તો ના હોય બનાવેલી તો તમે તરત જ બનાવીને એડ કરજો. હવે એક ચમચી અથાણાનો મસાલો એડ કરશું. અથાણાનો મસાલો ના હોય તો તમે સ્કીપ કરી શકો, એની જગ્યાએ લાલ મરચું પાવડર થોડું વધારે લઈ લેવાનું. હવે અડધી ચમચી જ અહીંયા આપણે બ્લેક મીઠું કે પછી અહીંયા સંચળ પાવડર એડ કરવાનું છે. હવે એક ચમચી આપણે સ્પેશિયલ સબ્જી મસાલો એડ કરીશું અને અડધી ચમચી ચાટ મસાલો એડ કરવાનો.
અને ત્યાર પછી આમાં ખાસ જે વસ્તુ છે એ આપણે એડ કરવાનું છે ખાસા બધા એવા લીલા ધાણા અને ગોળ આંબલીનું પાણી. તો છે ને ફ્રેન્ડ્સ, તમારા પાતરા બજાર જેવો સ્વાદમાં નહીં બનતા હોય ને ઘરે, તો તમે આ ટ્રીક જરૂરથી અપનાવજો. જો તમે આંબલી અને ગોળના પાણીથી તમે આ બેટર બનાવશો ને તો તમારા પાતરા એકદમ બજાર જેવા જ બનશે. જો આંબલી ના હોય કે આંબલીનું પાણી ના હોય તો તમે લીંબુ પણ વાપરી શકો, પણ લીંબુ વાપરવાથી થોડો સ્વાદમાં ફરક પડી જાય છે. જો બજાર જેવા કેમ નથી આવતા એ પ્રશ્ન હોય ને તમને, તો એ પ્રશ્ન આજે તમારો સોલ્વ થશે. તમે આંબલી જ લેજો. તો આંબલી મેં કેટલી લીધી એ પણ તમને બતાવું. 100 ગ્રામ આંબલીને મેં પાણીમાં પલાળી રાખેલી અને 100 ગ્રામ જ મેં ગોળ લીધેલો. તો ગોળ અને આંબલી એક જ પ્રમાણસર લેવાનું અને એને આપણે પલાળી અને આ રીતે મસ્ત એવું એનું પાણી બનાવી લેવાનું છે. તો ગોળ આંબલી જરૂરથી એડ કરજો, એનાથી જે પાતરા બનશે એકદમ ચટપટા બનશે. અને હવે આટલી વસ્તુ એડ કરીને આપણે બધું જ મિક્સ કરી લઈએ. તો પહેલાં તમારે આ રીતે ચમચીથી મિક્સ કરી લેવાનું અને પછી એને હાથથી બરાબર ગૂંથી અને મિક્સ કરવાનું છે. તો હાથથી મિક્સ કરવું જરૂરી છે, કેમ કે બધા જે મસાલા છે ને એ સરસ મિક્સ થશે. અને ગોળ આંબલીનું પાણી છે તો ગોળનું કદાચ કણ હોય તો એ ઓગળી જશે. અને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લેવાની અને એકદમ સ્મૂથ આપણે આ પેસ્ટ બનાવીને તૈયાર કરવાની. તો આ તમારે બેસનની પેસ્ટ છે ને એને વધારે પડતી પતલી નહીં બનાવવાની. ક્યારેક પતલી બનાવવાથી પાતરા છે ને એટલા સારા નથી બનતા, અમુક અમુક જગ્યાએ બેસનના ગઠ્ઠા બની જતા હોય છે. તો આ રીતે પરફેક્ટ તમારે એની પેસ્ટ બનાવવાની છે. તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી. તો બસ આ રીતની ન તો વધારે પતલી કે ન તો વધારે ઘાટી એવી પેસ્ટ બનાવી તૈયાર કરવાની. તો ચાલો અહીંયા આપણી પેસ્ટ બની ગઈ છે. બીજી બાજુ હવે આપણે સ્ટીમર તૈયાર કરી લેશું. તો અહીંયા મેં અડધા લીટર જેટલું પાણી લીધું છે સ્ટીમરમાં. એને ગરમ થવા માટે મૂકીશું એકદમ સ્લો ફ્લેમ પર, કેમ કે હજુ તો આપણે વાટા બનાવવાના છે. અને હવે આ રીતે કાણાવાળી સ્ટીમરની પ્લેટ લેશું અને એને પહેલાં તેલથી ગ્રીસ કરી લઈએ. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે નોર્મલ કઢાઈમાં આ રીતે કાણાવાળી પ્લેટ હોય ને તો એના ઉપર પાતરા બનાવી શકો છો. તો ચાલો ગ્રીસ કરી આને સાઈડ પર રાખીએ. અને હવે પાતરાના આપણે વાટા કઈ રીતે બનાવવાના એ પણ ખાસ જોઈ લઈએ. ઘણાના વાટા છે ને એ ખુલી જતા હોય, ઘણાના કંઈકથી જાડા પાતળા બનતા હોય. તો તમારે શું કરવાનું, આ રીતે એક મોટી સાઈઝનું જે પાનું હોય એ પહેલાં લેવાનું, એને આ રીતે ઉલટું રાખી અને તમારે બેસનની પેસ્ટ લગાવવાની. હવે બેસનની પેસ્ટ પણ તમારે બધી સાઈડેથી એક જ સરખી લગાવવાની, કોઈ જગ્યાએથી જાડી કે પાતળી ન લાગવી જોઈએ. જ્યારે બીજું પાનું લો ત્યારે એને આ રીતે ઉલટું કરીને મૂકવાનું અને એની ઉપર પણ તમારે સરસ એવી આ પેસ્ટ લગાવવાની. તો અહીંયા છે ને પાન વધારે ક્વોન્ટિટીમાં રાખવાના અને પેસ્ટ છે ને એને એકદમ સામાન્ય સામાન્ય જ એને લગાવવાની છે, વધારે જાડું થર નહીં બનાવવાનું, કેમ કે હજુ જેમ જેમ આપણે આને પકવશું ને એમ એમ બેસનનું થર છે ને એ ઓલરેડી જાડું થશે. તો સામાન્ય સામાન્ય તમારે પાનને ઊંધા છતાં મૂકતા જવાનું અને આ રીતે પેસ્ટમાં પેસ્ટ લગાવી લેવાની. તો મેં અહીંયા ટોટલ 4 પાનથી આ તૈયાર કર્યું છે. અને હવે બધી સાઈડેથી આપણે પાનને વાળી લેવાના અને થોડું થોડું આને બેસન લગાવતું જવાનું અને વાળવાના, જેથી એ ખુલી નહીં જાય. તો જે રીતે હું તમને વિડીયોમાં બતાવું છું ને ફ્રેન્ડ્સ, એ રીતે તમારે વાટાને વાળવાના. આ રીતે વાટા વાળવાથી વાટા એકદમ સરસ આમ પ્રોફેશનલ હોય ને એવા બનશે અને કોઈ બાજુથી બેસન આડું અવળું નીકળશે નહીં, ક્યાંયથી પણ જાડું પાતળું પણ નહીં થાય. અને હવે છેલ્લે આ રીતે ગોળ ગોળ કરી અને વાટો બનાવી લેવાનો અને જેમ જેમ વાટાને વાળો ને એમ એમ થોડું આ પેસ્ટ લગાવતું જવાનું, જેથી વાટો બનાવ્યા પછી પણ એ ખુલશે નહીં. તો ચાલો આ રીતે સરસ એવું આપણે એક વાટો બનાવીને તૈયાર કરી લીધો છે. તો આ જ રીતે તમારે બધા જ વાટા બનાવીને તૈયાર કરવાના. તો છે ને ફ્રેન્ડ્સ, વાટા બનાવવાની પણ સરસ એવી રીત. તો ચાલો આ જ રીતે આપણે બધા જ વાટા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા 20થી 25 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે અને મેં 5 વાટા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે વાટાને સ્ટીમરમાં સ્ટીમ કરી લઈએ. સ્ટીમર ઓલરેડી તૈયાર જ છે, તો આપણે પ્લેટને સાવધાનીથી આમાં લગાવી દેશું, કેમ કે વરાળ બહુ આવે છે એટલે થોડું ધ્યાનથી લગાવજો, નહીં તો હાથમાં જ બળી જશે. અને હવે આપણે સીધું જ એનું ઢાંકણ ન બંધ કરતા આ રીતે કોઈ પણ કપડું બાંધીને ઢાંકણ ઢાંકશું ને તો વાટાની ઉપર પાણી નહીં પડે, એટલે વાટા એકદમ ચીપચીપા નહીં બને અને સરસ કોરા કોરા બનશે. હવે આપણે આ વાટાને 25થી 30 મિનિટ માટે આ રીતે ઢાંકી અને એને સ્ટીમ થવા દેવાના છે. તો ટોટલ અહીંયા અડધો કલાક જેવો ટાઈમ થયો છે અને આપણા વાટા છે ને એ સરસ બફાઈ ગયા છે. આ રીતે ચપ્પુ એડ કરીને આપણે ચેક કરી લેશું તો એકદમ ક્લીન નીકળે, મતલબ કે વાટા સરસ બફાઈ ગયા. ફ્લેમને બંધ કરી અને આપણે આને ઠંડા થવા દેશું અને ઠંડા થાય પછી જ એને કટ કરી લેશું. આમ તો અડધા અડધા ઇંચમાં આ વાટાને કટ કરવાના હોય છે. અને હા ફ્રેન્ડ્સ, કટ કર્યા પછી તમે વાટા જોઈ શકો છો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. લાગે છે ને એકદમ પ્રોફેશનલ, બજાર કરતાં પણ સુંદર અને સરસ. સ્વાદમાં તો એ એકદમ બેસ્ટ બનવાના છે. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ. 3 ચમચી તેલ, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 2થી 3 ચમચી સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન નાખી અને પાતરા એડ કરી દેશું અને બધા જ પાતરાને સરસ મિક્સ કરી લેવાના. તો અહીંયા તમને જેટલા પણ ક્રિસ્પી કરવા હોય એટલી વાર તમારે આને આ રીતે ઉપર નીચે કરતા રહી અને ક્રિસ્પી કરી લેવાના. જો તમારે વધારે ક્રિસ્પી જોઈતા હોય તો તમે આને તળી પણ શકો, પરંતુ તળવા એ હેલ્થ માટે એટલા સારા નથી, એટલે આપણે આ રીતે ખાલી વઘાર જ કરી લીધો છે. તો આપણા સરસ એવા ચટપટા પાતરા બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો ગુજરાતી પાત્રાની રેસીપી એકદમ પરફેક્ટ છે, તમે આ જ રીતે બનાવીને ટ્રાય કરજો અને પછી મને કહેજો. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ પછી એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.